નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે કે 10માંથી આટલા સાચા છે. 10 પ્રશ્નો આપણે ડેલી જીકે ટેસ્ટમાં પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો, એટલે ટોટલ 10 પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશમાં. તો મધ્યપ્રદેશમાં આવેલું છે ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય. હવે આ જે વન્યજીવ અભયારણ્ય છે એની સ્થાપના 1974માં કરવામાં આવી હતી. અને તમને ખબર હશે જ કે કુનો નેશનલ પાર્ક છે એ પછી હવે એકચ્યુઅલી કુનો નેશનલ પાર્ક વિશે તમને શું ખબર હશે કે તમને ખબર છે નામીબિયા અને દક્ષિણ આફ્રિકામાંથી જે ચિત્તાઓ છે એ અહીંયા લાવવામાં આવ્યા હતા, પરંતુ હવે આ જે ગાંધીસાગર વન્યજીવ અભયારણ્ય છે એને પણ ચિત્તાઓના પુનઃપ્રાપ્તિ માટે બીજા સંભવિત નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવ્યું છે, એટલે કે ભવિષ્યમાં ચિત્તાઓ અહીંયા પણ રાખવામાં આવી શકે છે. આ પહેલ ભારતમાં ચિત્તાને ફરી રજૂ કરવાના વ્યાપક પ્રયાસનો એક ભાગ છે. તેમને નામીબિયા અને દક્ષિણ આફ્રિકાથી સોર્સિંગ કરવામાં આવ્યા છે. આ અભયારણ્ય 368.62 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે અને તે મંદસૌર અને નીમચ જિલ્લામાં છે.
તેમાં સવાના વાતાવરણો છે જે ચિત્તા માટે સારું છે અને આ વિસ્તાર સપાટ, ખડકાળ ઉચ્ચ પ્રદેશોથી બનેલો છે અને ચંબલ નદી દ્વારા અડધા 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 ભાગમાં વહેંચાયેલો છે. લેન્ડસ્કેપ ખુલ્લા ઘાસના મેદાનથી લઈને નદીની ખીણો સુધીનો છે. ગાંધીસાગર ડેમ અને તેના કેટલાક મોટા જળાશયો હવે અભયારણ્યના ભાગ છે, જેઓ લેન્ડસ્કેપને બહુ વધુ વિવિધસભર બનાવે છે. ચિત્તાના આગમન પહેલાં ઘણી બધી યોજનાઓ બનાવવામાં આવી છે. 64 ચોરસ કિલોમીટરનો વિસ્તાર ફક્ત ચિત્તાઓ માટે અલગ રાખવામાં આવ્યો છે અને તેમને શીખવા માટે, અનુકૂલન કરવા માટે આ સલામત સ્થળ છે તેની ખાતરી કરવા નરમ પ્રકાશિત પાંજરું પણ બનાવવામાં આવ્યું છે. બરાબર છે. ચલો, તમારા માટે એક પ્રશ્ન છે કે વિશ્વ ચિત્તા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, આજનો દિવસ એટલે કે 19મી જૂનના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. સિકલ સેલ એટલે તમે જુઓ તો આપણા જે રેડ બ્લડ સેલ છે એ આ રીતના દાંતરડા જેવા આકારના થઈ જાય, સિકલ જેવા. તો આ સિકલ સેલ એનિમિયા છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવા, તેના ઉપચાર એટલે કે યોગ્ય ઉપચાર અને સલામતી માટે લોકોને પ્રોત્સાહિત કરવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. સિકલ સેલ ડિસીઝ અથવા સિકલ સેલ એનિમિયા એ એનિમિયાનો વારસાગત સ્વરૂપ છે, જેમાં લાલ રક્તકણો એમનો આકાર આવો થઈ જાય અને આખા શરીરમાં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન લઈ જઈ શકતા નથી. સાથે સાથે તે જલ્દીથી મૃત્યુ પામે છે. બરાબર છે. અને સૌપ્રથમ આ દિવસ 19 જૂન 2009ના રોજ ઉજવવામાં આવ્યો હતો. આ વર્ષની એટલે 2024ની આની થીમ છે પ્રગતિ દ્વારા આશા, વૈશ્વિક સ્તરે સિકલ સેલ સંભાળને આગળ વધારવી એની થીમ છે. તો આ યાદ રાખજો. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે કે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખો જો આન્સર આવડતો હોય તો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એની લિંક શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. I Have the Streets, a Kutti Cricket Story Ravichandran અશ્વિનની આત્મકથા છે. ઓફ સ્પિનર રવિચંદ્રન અશ્વિન રમતના ઇતિહાસમાં સૌથી કુશળ ક્રિકેટરોમાંના એક. તેમણે I Have the Streets, a Kutti Cricket Story નામની એમની આત્મકથાનું અનાવરણ કર્યું છે. લેખક સિદ્ધાર્થ સાથે સહલેખક મોંગા, જેમણે આ પુસ્તક વાચકોને અશ્વિનના વ્યાવસાયિક ક્રિકેટર બનતા પહેલાં જીવન અને સમયની એક મનમોહક સફર પર લઈ જશે. 37 વર્ષની ઉંમરે અશ્વિને 744 આંતરરાષ્ટ્રીય ક્રિકેટ વિકેટ લીધી છે. 4000થી વધુ રનની પ્રભાવશાળી સંખ્યા. રમતના મહાન ખેલાડીઓમાં પોતાનું નામ એમણે જોડી દીધું છે.
ચલો, તમારા માટે પ્રશ્ન છે, સચિન તેંડુલકરની આત્મકથાનું નામ શું છે? આન્સર આવડે તો તમે કહો. જો, સૌરવ ગાંગુલીની આત્મકથા "A Century Is Not Enough", Kapil દેવની Straight from the Heart, Sunil Gavaskar Sunny Days, Suresh Raina Believe: What Life and Cricket Taught Me, VVS Laxman 281 and Beyond, Yuvraj Singh The Race of My Life, Milkha Singh The Test of My Life, Major Dhyan Chand The Goal. તો આ બધા ક્રિકેટરો અને સ્પોર્ટ્સ પર્સન છે, એમની આત્મકથા પરીક્ષામાં પૂછાઈ શકે, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ટેલિગ્રામ ચેનલમાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કઈ ભારતીય બેંકને સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા Risk Manager of the Year award આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને. તો વર્ષ 2024માં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને લંડન, યુકેમાં જે હેડક્વાર્ટર ધરાવતી પ્રતિષ્ઠિત સંસ્થા છે સેન્ટ્રલ બેન્કિંગ, એના દ્વારા Risk Manager of the Year award આપવામાં આવ્યો હતો. આ સન્માન ભારતીય રિઝર્વ બેંક એ તેની જોખમ વ્યવસ્થા નીતિઓને મજબૂત કરવા માટે, ભારતના નાણાકીય ઇકોસિસ્ટમની સ્થિરતાને સુનિશ્ચિત કરવામાં તેની આવશ્યક ભૂમિકાને મજબૂત કરવા માટેના પ્રયાસો પર ભાર મૂકે છે. Central banking reserve bank of ઇન્ડિયાની જે રિસ્ક કલ્ચર અને જાગૃતિમાં કરેલ જે જબરજસ્ત લાભો છે એના માટે વખાણ કર્યા છે, જેણે સમગ્ર વિશ્વમાં અન્ય કેન્દ્રીય બેંકો માટે એક ધોરણ સ્થાપિત કર્યું છે. રિસ્ક મેનેજમેન્ટમાં એડવાન્સમેન્ટ, ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી અત્યાધુનિક ટેકનોલોજીનો સમાવેશ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જોખમ વ્યવસ્થાપન અભિગમ છે એને અપનાવે એ રીતે નોંધપાત્ર પ્રગતિ થઈ છે. દેખરેખ, જોખમ વ્યવસ્થાપન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવા જે અલગ અલગ ક્ષેત્રો છે એમાં આ તકનીકોના ઉપયોગને પરિણામે બેંકની અંદર વિશ્લેષણાત્મક ક્ષમતાઓ અને નિર્ણય લેવાની જે પ્રક્રિયા છે એમાં સુધારો કરવામાં આવ્યો છે. ઓકે, આરબીઆઈની વાત કરીએ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા 1 એપ્રિલ 1935માં એની સ્થાપના કોલકાતામાં થઈ. 1937માં એનું હેડક્વાર્ટર મુંબઈમાં લઈ જવામાં આવ્યું. 1 જાન્યુઆરી 1949માં એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. એના પ્રથમ ગવર્નર હતા જે બ્રિટિશ હતા, એમનું નામ એસબોર્ન સ્મિથ. પ્રથમ ગુજરાતી ગવર્નર હતા, એમનું નામ સીડી દેશમુખ. હાલમાં ગવર્નર શક્તિકાંત દાસ છે, જેઓ 25મા નંબરના છે. અને તમને ખબર હોય તો રિસન્ટલી આરબીઆઈ છે ને 100 ટન સોનું યુકેથી લાવી.
આરબીઆઈ તમને ખબર છે, અમુક અમાઉન્ટ છે ને એ એઝ એ ડિવિડન્ડ તરીકે સરકારી કેન્દ્રીય સરકારને આપ્યા છે. કેટલી અમાઉન્ટ આપી છે કમેન્ટમાં લખો. તાજેતરમાં સમાચારમાં રહેલ બિનસર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે ઉત્તરાખંડમાં આવેલું છે. તો ભારતીય વાયુસેનાએ ઉત્તરાખંડના અલમોરામાં બિનસર વન્યજીવ અભયારણ્યમાં ભીષણ જંગલ આગને કાબૂમાં લેવા MI-17 V5 helicopter તૈનાત કર્યું છે. તમને ખબર છે, આ એ જ હેલિકોપ્ટર છે જેમાં આપણે ભણ્યા હતા, આપણા ભારતના પ્રથમ સીડીએસ જનરલ બિપિન રાવતનું અવસાન થયું હતું ક્રેશ થવાથી નીલગિરી, જે તમિલનાડુમાં આવેલું છે, ત્યાં કુન્નૂર નામના વિસ્તારમાં. તમારા માટે પ્રશ્ન, હાલમાં આપણા સેકન્ડ નંબરના સીડીએસ છે, એમનું નામ શું છે? તે ઉત્તરાખંડ રાજ્યમાં સ્થિત એક સંરક્ષિત વિસ્તાર છે. હિમાલયના કુમાઉ પ્રદેશમાં ઉત્તરાખંડના અલમોરા જિલ્લાથી આશરે 33 કિલોમીટર ઉત્તરમાં છે. આ અભયારણ્ય 47 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર બિનસર નામ ભગવાન શિવને સમર્પિત બિનેશ્વર મહાદેવ મંદિર, જે 16મી સદીમાં બન્યું, તેના પર રાખવામાં આવ્યું છે. બિનસર એ ચંદ રાજવંશની શાસકોની અગાઉની ઉનાળાની રાજધાની હતી, જેને ઈસવીસન 7મીથી 18મી સદી દરમિયાન કુમાઉ પર શાસન કર્યું હતું. તો એ યાદ રાખજો. આગળ વધીએ. ઉત્તરાખંડ છે, એના બે કેપિટલ છે, ભરારી છે અને દહેરાદૂન. એના સીએમ પુષ્કરસિંહ ધામી, ગવર્નર ગુરમીત સિંહ છે. હાઈકોર્ટ નૈનીતાલમાં આવેલી છે. ઓકે, યુસીસી અપનાવનાર ઉત્તરાખંડ ભારતનું પ્રથમ રાજ્ય બનશે. ભારતનું પ્રથમ ગામ માણા એ પણ ઉત્તરાખંડમાં છે. ઉત્તરાખંડની અંદર ભારતમાં પ્રથમ લાઇકેન પાર્ક આવેલો છે. પછી ક્રિપ્ટોગામિક પાર્ક આવેલો છે. સૌથી ઊંચાઈ પર હર્બલ પાર્ક આવેલો છે. ઉત્તરાખંડનું કેદારનાથ છે, જેમાં વિશ્વમાં સૌથી લાંબો રોપવે બનશે. ઋષિકેશમાં ભારતનો પ્રથમ ગ્લાસ ફ્લોર સસ્પેન્શન બ્રિજ બનશે. હરિદ્વાર છે, જેમાં કુંભ મેળો દર 12 વર્ષે યોજાય છે. હરિદ્વાર ઉપરાંત નાસિક, ઉજ્જૈન અને પ્રયાગમાં પણ ઉજવાય છે. આટલું યાદ રાખજો. ભણવાની મજા પડી હોય તો એક લાઇક આપજો. ભારતીય રેલવે લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં એનું નામ દાખલ કર્યું છે. ઓકે, તો બહુવિધ સ્થળો એટલે ઘણા બધા સ્થળોએ જાહેર સેવા કાર્યક્રમના મોટાભાગના લોકો માટે લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ દાખલ કર્યું. રેલવે મંત્રાલયે 26 ફેબ્રુઆરી 2024ના રોજ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. બહુ જૂની વાત છે. એવોર્ડ અત્યારે મળીને આવ્યો છે, જેમાં 2000થી વધુ સ્થળોએ 40,19,000થી વધુ લોકોની હાજરી હતી. આ કાર્યક્રમનું આયોજન રેલવે બ્રિજની નીચે રોડ ઓવરરોડના ઉદ્ઘાટન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રેલવે સ્ટેશનના શિલાન્યાસ માટે કરવામાં આવ્યું હતું. ભારતીય રેલવેના પ્રચંડ પ્રયાસ અને ગતિશીલતાને માન્યતા આપવામાં આવી છે અને તે પ્રતિષ્ઠિત લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દાખલ થઈ ગયું છે. Limca Book of World Record એ વાર્ષિક પ્રકાશન છે જે ભારતીય દ્વારા રાખેલા વિશ્વ વિક્રમોનું દસ્તાવેજીકરણ કરે છે.
આ ઉપરાંત યાદ રાખજો, 1990થી 30થી વધુ આવૃત્તિઓ સાથે ભારતનું પ્રથમ અને સૌથી લાંબુ સતત પ્રકાશિત થયેલ રેકોર્ડ પુસ્તક છે. ભારતીય રેલવેની વાત કરીએ, રેલવે બોર્ડ છે, એના મંત્રી હાલ રેલવે મંત્રી છે હાલમાં, એમનું નામ શું છે? અશ્વિની વૈષ્ણવ. પહેલાં પણ એ જ હતા, અત્યારે પણ આવ્યા છે. તમારા માટે પ્રશ્ન, રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? પ્રથમ રેલવે મંત્રી હતા જોન મથાઈ. ભારતમાં શરૂઆત રેલવેની મુંબઈથી થાણે 1953, સોરી, 1853 અને 1855માં ગુજરાતમાં ઉત્તરાયણથી અંકલેશ્વર. મેટ્રો ટ્રેન છે, મેટ્રો ટ્રેનની શરૂઆત થઈ હતી ભારતમાં સૌપ્રથમ કોલકાતામાં 1984માં. અંડર વોટર પણ ત્યાં શરૂ થશે અને વોટર મેટ્રોની શરૂઆત કોચી, કેરળ ગયા વર્ષે. બુલેટ ટ્રેનની શરૂઆત પણ થવાની છે, એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. મુંબઈથી લઈને અમદાવાદ, એમાં પ્રથમ રેલવે સ્ટેશન બન્યું છે સુરતમાં. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી અથવા ટેલિગ્રામ ચેનલ છે આપણી, એ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કાવલી પુરસ્કાર આપવાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો કાવલી પુરસ્કારની શરૂઆત 2008માં થઈ. અત્યારે એટલા માટે ચર્ચામાં છે કે 2024માં આ પુરસ્કાર આપવામાં આવ્યા છે, એટલે કે જાહેરાત કરી છે. તો 8 વિજેતાઓને એસ્ટ્રોફિઝિક્સ યાદ રાખજો, ન્યુરોસાયન્સ અને નેનો સાયન્સ, આ ત્રણ વિભાગોની અંદર પુરસ્કાર આપવામાં આવે છે. હવે નોર્વેજિયન અમેરિકન ઉદ્યોગપતિ પરોપકારી હતા ફ્રેડ કાવલી, 1927થી 2013, તો એમના સન્માનમાં પુરસ્કાર આપવામાં આવે છે. પ્રથમ વખત આની જાહેરાત 2008માં થઈ. 2024માં વિજેતા છે એસ્ટ્રોફિઝિક્સની અંદર ડેવિડ ચર્બોનેવ અને સારા સિગરને, એક્ઝોપ્લેનેટની શોધ અને તેમના વાતાવરણની લાક્ષણિકતા માટે. નેનો સાયન્સ પુરસ્કાર છે એ રોબર્ટ લેંગર, આર્મ્ડ પોલ એલિવિસાટોસ અને ચાડ મિટકિનને બાયોમેડિકલ એપ્લિકેશનની સફળતા માટે. ન્યુરોસાયન્સ 2024નો એ નેન્સી કુનબિસર, ડોનિસ સાઓ, પછી વિનરિચ ફ્રીવાલ્ડ, ચહેરા ઓળખવા માટે મગજની અંદર એક વિશેષ પ્રકારની એક વિશેષ સિસ્ટમની શોધ માટે એમને આપવામાં આવ્યા છે. બરાબર છે. ડૉક્ટર પી કે મિશ્રા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્ય સચિવ તરીકે ફરીથી નિયુક્ત થયા છે. તો મંત્રીમંડળની નિમણૂક સમિતિએ નિમણૂકોને મંજૂરી આપી દીધી છે. કર્મચારી જાહેર ફરિયાદ પેન્શન મંત્રાલય, એણે જણાવ્યું ભૂતપૂર્વ આઈએએસ અધિકારી શ્રી મિશ્રા છે, એમની નિમણૂકો વડાપ્રધાનના કાર્યકાળ અથવા તો આગામી આદેશ સુધી ચાલુ રહેશે. મિશ્રાને તેમના કાર્યકાળ દરમિયાન અગ્રતા ટેબલમાં કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવશે. સમિતિનું નેતૃત્વ આઈએએસ અધિકારી અમિત, યાદ રાખજો, અમિત ખેરે અને તરુણ કપૂરની વડાપ્રધાન સલાહકાર તરીકેની નિમણૂકને પણ મંજૂરી આપે છે. એટલે કહેવા માંગે છે કે વડાપ્રધાનના સલાહકાર છે એ બન્યા છે અમિત ખરે અને તરુણ કપૂર. બંને અધિકારીઓની નિમણૂક 2 વર્ષના સમયગાળા માટે અથવા આગામી આદેશો સુધી, જે પણ પહેલાં હોય તે 2 વર્ષ માટે સહકારના સચિવના હોદ્દા અને ધોરણમાં રહેશે. આ નિમણૂકો સામાન્ય નિયમો અને શરતો અનુસાર કરારના આધારે લાગુ પડશે. તમને ખબર છે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ બન્યા છે? ખબર હોય તો જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગોબર ગેસનો મુખ્ય ઘટક શું હોય? બધાને ખબર છે, મિથેન. એનિમિયામાં કયા પ્રકારની ઉણપ હોય છે? લોહ તત્વની. આમળામાં કયું વિટામિન હોય? વિટામિન સી હોય. કયું હોય? Vitamin C. પરમાણુ ભઠ્ઠીમાં વપરાતી બળતણની ધાતુ કઈ છે? યુરેનિયમ. માનવ શરીરનું તાપમાનનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો યાદ રાખજો, આના માટેની જે ગ્રંથિ છે હાઇપોથેલેમસ ગ્રંથિ. હવે મિત્રો યાદ રાખજો, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો 1928. ગુજરાતના ગૌરવસમા જમશેદજી તાતા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ નવસારી. કયો મુગલ રાજા ગુજરાતને હિન્દુનું આભૂષણ કહેતો હતો? તો ઔરંગઝેબ. કવિ અખાએ કયા મુગલ રાજાની તમામ શાળાના ઉપરી અધિકારી તરીકે કામ કર્યું છે? તો શું આવશે? જહાંગીર. કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજા. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા મ્યુઝિયમને વિશ્વના 7 સૌથી બેસ્ટ સુંદર મ્યુઝિયમની યુનેસ્કોની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું? તો સ્મૃતિવન મેમોરિયલ મ્યુઝિયમ ભુજમાં આવેલું છે. તાજેતરમાં કઈ સંસ્થાના વૈજ્ઞાનિકોએ મંગળ પર 3 નવા ક્રેટર શોધ્યા? તો ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી, જેની સ્થાપના 1947 ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? વિશ્વ ચિત્તા દિવસ આપણે ક્યારે મનાવીએ? 4 ડિસેમ્બર. બીજો પ્રશ્ન હતો વર્લ્ડ હેલ્થ ડે 7મી એપ્રિલ. ત્રીજો પ્રશ્ન હતો સચિન તેંડુલકરની આત્મકથાનું નામ?
Playing It My Way. ચોથો પ્રશ્ન, આરબીઆઈએ 2.11 લાખ કરોડ આટલું ડિવિડન્ડ સરકારને આપ્યું. છઠ્ઠો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, આ ચોથો હતો ને, પાંચમો પ્રશ્ન, આપણા હાલના સીડીએસ છે એમનું નામ શું છે? જનરલ અનિલ ચૌહાણ. સાતમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન છે કે રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે? જયા વર્મા સિન્હા. અને સાતમો પ્રશ્ન, આપણા હાલના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે? તો અજીત ડોભાલ. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગુજરાતમાં કયા સ્થળે થશે 2024માં? સેકન્ડ પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતા દેશોમાં પ્રથમ નંબરે કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. ઓકે, તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.